જો અશોક, શું થયું છે? કેમ આમ નિરાશ બેઠા છો?
તો નિરાશ ન થાવ તો હું કરું? મને ખબર નથી પડતી આ તારા ભાઈને મારાથી વાંધો શું છે.
મને પણ એ નથી સમજાતું કે ભાઈને છે ને આવું ન કરવું જોઈએ.
અને હા, એક બીજી વાત કે અમે ભણતા પણ હારે જ, ત્યારે મારી જોડે બસ આવું જ વર્તન કરતો એ.
પણ કહેતો હતો કે રમત ગમતમાં, ભણવામાં બધી જ રીતે તમે આગળ હતા, એમનો ક્યાંય નંબર જ ન આવવા દેતા. પણ એ બધી વાતને અત્યારે શું છે મને તો એ નથી સમજાતું. અને ત્યારે તો આપણે નાના હોઈએ ને, રમત રમતમાં ઝઘડા થાય, બોલાચાલી થાય, પણ હવે ક્યાં નાના છો? પણ નહીં, મારા ભાઈને તો કઈ બુદ્ધિ જેવું જ નથી. સાચું કહું ને તો એને ખબર જ નથી પડતી કે એને એની બેનને અલગ કરે છે તો એની બેનને કેટલું દુઃખ થાય છે એ નથી જોવું. એને તો બસ ખાલી એની ભડાસ નીકાળવી છે.
ઘણીવાર મને એવો પણ વિચાર આવે છે કે શું આપણા બંનેના લગ્ન નહીં થાય?
જો અશોક, તમે આવું નહીં બોલો. થશે, આપણા લગ્ન જરૂર થશે. અને જો નહીં થાય ને તો હું તમારી સિવાય બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. લગ્ન કરીશ તો તમારી સાથે જ કરીશ, બાકી મરી જઈશ.
અરે આમ મરવાની વાતો ના કર.
તો શું કરું? બધા જ આપણા દુશ્મન છે. કોણ આપણા સપોર્ટમાં છે?
હા,
કોઈ જ નહીં.
તારા બા, મારા મમ્મી પપ્પા એ તો આપણા સપોર્ટમાં છે જ ને.
એ લોકો શું કરી લેવાના? જ્યારે મારો ભાઈ જ મારા સપોર્ટમાં ના હોય તો મારા બા શું કરશે? મારો ભાઈ કહેશે એમ બાને તો કરવું જ પડશે ને, નહીંતર સમાજ કહેશે કે ભાઈ બહેન બંને સરખા છે, એક આંખ ફોડે છે તો બીજી રાખે છે. મારી બાને તો બંને આંખો સરખી છે.
હા, પણ જોજે હો, તું મારાથી અલગ થઈશ ને તો પછી મારે જીવવાનું હાવ અઘરું થઈ જશે.
તમને શું લાગે છે કે તમારાથી અલગ થઈને મારું જીવન સહેલું થઈ જશે?
આ વાતનું તો દુઃખ છે જ, પણ મેં તને વાત કરી હતી ને કે મારે બીજા શહેરમાં જવાનું છે અને કદાચ 2 વર્ષ સુધી હું પાછો નહીં આવું.
જો અશોક, મેં તમને પહેલાંય ના પાડી છે ને હવે પણ ના જ પાડું છું કે નથી જવું. હાથ સિટીમાં ગોતો ને, મહેનત કરો ને. તમને કેમ જીવ હાલે છે મને મૂકીને જતા? તમારા મમ્મી પપ્પાનો તો વિચાર કરો.
મને મારા મમ્મી પપ્પાનો વિચાર તો આવે જ છે અને એ પણ આ વાતને લઈને દુઃખી જ છે.
માન્યું,
પણ હું કરવું, હું મજબૂર છું.
પણ મજબૂરી એવી તો કેવી તમારી મજબૂરી છે? આ શહેરમાં રહીને પણ તમે સારી એવી નોકરી ગોતી શકો છો.
હા, મારાથી ઓછો ટાઈમ ભરે એને વધારે પગાર આપે અને હું પૂરેપૂરો સમય ભરું છું તો મને હાવ ઓછો પગાર આપે છે. આવું થોડું હાલે? એટલા માટે હું બીજી જગ્યાએ જાઉં છું. આ સિટીમાં મેં બહુ પૂછ્યું પણ અહીંયા ક્યાંય જગ્યા જ નથી નોકરી માટે.
માન્યું કે તમે બીજા શહેરમાં પ્રગતિ કરવા જાઓ છો, આગળ વધવા જાઓ છો. અમે લોકો તમને એ રીતે નથી અટકાવતા. અમે તો એમ કહીએ છીએ કે આ શહેરમાં રહીને પણ તમે પ્રગતિ કરી શકો છો. પણ નહીં, તમારા માઇન્ડમાં આ એક જ વાત બેસી ગઈ છે ને, તો તમને જે ઠીક લાગે ને એ કરો.
અરે
મેં તો મારી રીતે તમને ના પાડી છે. તમારે શું કરવું શું નહીં એ તમારી મરજી છે.
જો મારી વાત સાંભળ, જીવનમાં પૈસાની પણ બહુ જરૂર પડે છે, તને ખબર છે ને?
જીવનમાં પૈસા કરતાં પણ વધારે માણસોની જરૂર પડે છે.
હા,
સંબંધ વધારે જરૂરી હોય છે.
અરે તારા માટે મેં બહુ મોટા મોટા સપના જોયા છે. તારું હર એક સપનું પૂરું કરવાનું છે મારે, તો પછી પૈસા તો કમાવા પડશે ને.
ચાલશે મને.
હા.